श्री राधा कृष्णाभ्या नम श्रीमद भागवत महापुराण दसमो स्कंद चालीसमो अध्याय अक्रूर जी द्वारा भगवान श्री कृष्ण स्तुति अक्रूर उवाच हतो संयम तो हेतु हेतु नारायणं पुरुष मध्य मम यज्ञाभिजात दर विंद कोशाद ब्रह्मा विरासी दिजत इस लोक अक्रूर जी बोलिया પ્રભુ પ્રકૃતિ આદિ સમયર જગત ની રચના કરી છે હું આપના ચરણોમાં નમસ્કાર કરું છું પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ અહંકાર મહત્વ

કેમ કે આપ તો જ આત્મા આપતો સ્વય બ્ર સ્વરૂપ છે પરંતુ તેઓ ગુણાતી સ્વરૂપને જાણતા નથી ઉત્તમ યોગીઓ સ્વયં પોતાના અંતઃકરણમાં સ્થિત અંતર્યામીના રૂપમાં સમસ્ત ભૂતોમાં અને ભૌતિક પદાર્થોમાં વ્યાપ્ત પરમાત્માના રૂપમાં અને સૂર્ય ચંદ્ર અગ્નિ વગેરે દેવમંડળમાં સ્થિત ઈષ્ટ દેવતાના રૂપમાં તથા તેમના સાક્ષી મહાપુરુષ તથા નિયંતા સાક્ષાત આપની જ ઉપાસના કરે છે ઘણા કર્મકાંડી બ્રાહ્મણો કર્મ માર્ગની ઉપલ ઉપદેશક ત્રય વિદ્યા દ્વારા જે આપના ઇન્દ્ર અગ્નિ વગેરે અનેક દેવવાચક નામ તથા વજ્રહસ્ત સપ્તાર્થી વગેરે અનેક નામ બતાવે છે મોટા મોટા યજ્ઞો કરે છે અને તેના દ્વારા આપની જ ઉપાસના કરે છે ઘણા જ્ઞાનીઓ પોતાના સમસ્ત કર્મોનો ત્યાગ કરીને શાંત ભાવમાં સ્થિત થઈને જ્ઞાન યજ્ઞ દ્વારા જ્ઞાન સ્વરૂપ આપની જ ઉપાસના કરે છે બીજા પણ કેટલાય સંસ્કાર સંપન્ન અથવા શુદ્ધ ચિત્ત વૈષ્ણવો આપના દ્વારા પ્રેરિત પાંચ રાત્ર વગેરે વિધિઓથી તન્મય થઈને આપના ચતુર્વ્યુહ વગેરે અનેક

અને આ દેવતાઓ મનુષ્યો પશુ પક્ષીઓ વગેરે બધી યોનિઓમાં વ્યાપ્ત છે પરંતુ આપ તે બધાથી અલગ છો હું આપને નમસ્કાર કરું છું અગ્નિ આપનો મુખ છે પૃથ્વી ચરણ છે સૂર્ય ચંદ્રમાં નેત્ર છે આકાશ નાભી છે દિશાઓ કાન છે સ્વર્ગ આપનો મસ્તક છે દેવતાઓ આપની ભૂજાઓ છે સમુદ્ર આપનો ઉદર છે અને વાયુ આપના પ્રાણ છે વૃક્ષો અને વનસ્પતિઓ આપના રોમ છે મેઘ શિરના કેસ છે પર્વતો આપના અસ્થિ સમૂહ અને નખ છે દિવસ રાત એ પાપણોનો વિલાસ છે પ્રજાપતિ જનનેન્દ્રિય છે અને વૃષ્ટિ જ આપનું વીર્ય છે હે અવિનાશી ભગવાન જેમ જળમાં અનેક જળચર જીવો દ્વારા ઉમરાના ફળમાં નાના નાના અનેક જંતુઓ રહેતા હોય છે તેમ કેવળ ઉપાસના માટે મનોવૃત્તિથી જાણવા યોગ્ય આ પૂર્ણ પરમેશ્વરમાં લોકપાલો સહિત અનંત જીવોથી પૂર્ણ અનેક લોકો રહેલા છે પ્રભુ આપ ક્રીડા કરવા માટે પૃથ્વી પર જે જે રૂપધાણ કરો છો તે બધા અવતારો લોકોના શોખ મોહને નષ્ટ કરી નાખે છે અને પછી બધા લોકો ઘણા આનંદથી આપના નિર્મલ યશનું ગાન કરે છે પ્રભુ

આપે જે વિશાળ કચ્છપ રૂપ લઈને મંદરાચલ ને ધારણ કર્યો હતો આપને નમસ્કાર છે આપે જ પૃથ્વીના ઉદ્ધાર માટે વરાહ રૂપ સ્વીકાર્યો હતો આપને વાર મારા વારંવાર નમસ્કાર પ્રહલાદ જેવા ભક્તોના ભયને દૂર કરનાર પ્રભુ આપના એ અલૌકિક નરસિંહ રૂપને નમસ્કાર કરું છું આપે વામન રૂપ ગ્રહણ કરીને પોતાના ત્રણ ડગલાથી ત્રણ લોકને માપી લીધા હતા આપને હું નમસ્કાર કરું છું ધર્મ ઉલ્લંઘન કરનાર અભિમાની ક્ષત્રિયોના સમૂહનો સંહાર કરવા માટે આપે પરશુરામ રૂપ કર્યું હતું હું આપના તે રૂપને નમસ્કાર કરું છું રાવણનો નાશ કરવા માટે આપે રઘુવંશમાં ભગવાન શ્રી રામ રૂપે અવતાર લીધો હતો હું આપને નમસ્કાર કરું છું વૈષ્ણવો તથા યાદવોનું પાલન પોષણ કરીને આપ જ વાસુદેવ સંકર્ષણ પ્રદ્યુમ્ન અનિરુદ્ધ

થી ઢંકાયેલ જળને આ જળ નથી એવો માનીને પાછો જાય અથવા દૂર દેખાતા જાંજવાના જળની પાછળ જોડે તે જ રીતે હું આપ જે પોતાની માયાથી છોપાયેલા હોવાથી આપને છોડીને વિષયોના સુખની આશાએ ભટકી રહ્યો છું હું અવિનાશી અક્ષર વસ્તુના જ્ઞાનથી રહી જ છું જેથી મારા મનમાં અનેક વસ્તુઓની કામના તથા તેના માટે કર્મ કરવાના સંકલ્પો થતા જ રહે છે

જ્યારે જીવનો સંસારથી મુક્ત થવાનો સમય આવે છે ત્યારે સત્પુરુષોની ઉપાસનાથી ચિત્તવૃત્તિ આપના ચરણોમાં જોડાય છે પ્રભુ આપ કેવળ વિજ્ઞાન રૂપ છો વિજ્ઞાન ધન છો જ્ઞાન વગેરે જેટલી પણ પ્રતિતિઓ થાય છે જેટલી પણ વૃત્તિઓ છે તે બધાના આપ જ કારણ અને અધિષ્ઠાન છો જીવ રૂપે અને જીવોને સુખ દુઃખ આપનારા કાળ કર્મ સ્વભાવ વગેરેના નિયંતા

શ્રીમદભાગવતે મહાપુરાણે પારાંશ્યાં સંહિતા પૂર્વાર્ધે અક્રુસ્તુતિ નામ ચોરીશોધ્યાય દસમાસ્કંદના પૂર્વાર્ધ અંતર્ગત અકૃસ્તુતિ નામનો ચાલીસમો અધ્યાય સમાપ્ત બોલો શ્રી કૃષ્ણ કનૈયા